વડોદરામાં નકલી અધિકારી બનીને નિર્દોષ નાગરિકોને ધમકાવતા અને પૈસા પડાવતા તત્વો સામે શહેર એસઓજીએ લાલ આંખ કરી છે. તાંદલજાના અલકબીર બંગલોઝમાં પીઆઈ એસડી રાતડા અને તેમની ટીમે ચોક્કસ બાતમીના આધારે દરોડો પાડી પોલીસની ઓળખ આપી તોડ કરતા એક ભેજાબાજ શખ્સને ઝડપી પાડ્યો છે. છેલ્લા 6-7 મહિનાથી ભાડાના મકાનમાં રહી પોલીસનો રોફ જમાવતા આ શખ્સની ધરપકડથી અનેક મોટા ખુલાસા થવાની શક્યતા છે. કાયદાના રક્ષકો સામે પડકાર ફેંકતા આવા લેભાગુ તત્વોને જેલના સળિયા પાછળ ધકેલી એસઓજીએ વડોદરાવાસીઓને સુરક્ષાનો અહેસાસ કરાવ્યો છે.
માલે.